સીલું હા ખા ને ભાઈ.
મારે બેહવું છે પછી.
હા, પણ આટલું પટાઈએ જો.
અને આ તોડો કે બધું ટોકા બોકા તોડી લ્યો.
એ તો ચાલશે ડાયરેક્ટ.
ડાયરેક્ટ ચાલે મને.
હા.
બોડી બગડશે તમે.
હારું જબરું છે હો.
હા સર.
ઓ મળ્યું ત્યાં કાલે.
અમારી દોયલો હિલાઈ નીકળે.
એવું છે.
હમ.
અને તું લેવા આવી ટેણી?
હું શીલાવા.
હું ચલાવા?
આ લુગડો.
આટલો બધો ચલાવવાનો?
ઓહો.
એટલે તાર તો શું છે, અલગ જ.
પેન્ટ સિલાઈ મારવાની છે અને આપણો શર્ટ નું સિલાઈ મારવાની ખાધો.
આ શર્ટ છે?
ઓહો.
પણ મારી આનું મું હો?
હા.
પછી હારી એટલે આમ તું પહેલા જ ફાટી જાય.
હારી મારજો બા. ના, એવું નહીં, હારી.
અરે એ હારી કહેવાય.
ના.
હારે હેડો કરીએ તાન, હો.
હા.
શિવી રે.
હા, પટી હવે.
પટી જી.
હમ.
પટી છે તો ખરું હો.
પટી, પૂરું થઈ જાય. રાતે સિલાઈ નાખી.
બે. અરે જલ્દી ઉભો થા, શિવી રહ્યો છે, ઉભો થા જલ્દી.
લે, પટી ગયું.
મારા જલ્દી આ લગનનો લુગડો કેટલો છે જોજે.
હા, લે, બનાવી દે.
હા, લાવો.
લે.
આ તો આવડાના નીંદો હું બેસો છો તાને. આ આળાને ઓનું કેટલું હું બનાવવાનું છું આનું તે? આયો તો ખરો, પણ આમાં મને આવડતું જ નહીં. હું શું કરું? કોણ શું કરવા દે? આનું કોઈ ખબર નહીં પડતી. કોકનું બોલાવવો પડે લાગે છે મારે. મારે માપનું બનાવું એવું લાગે. આવી રીતે બનાવવાનું? ના ના ભાઈ, અમાજો અમાવો કમાવો.
બોલો.
આવવાનું શું કરવાનું છે?
કોનું પેન્ટ બનાવવાનું છે.
પેન્ટ બનાવવાનું?
તાણ.
શું બનાવવાનું? આવું છે આ.
પેન્ટ આ બધા લગાવવા પડે.
પણ આ તો બરોબર.
હમ.
આ તો આટલું આવે છે.
આ પેલા વધા મારવા પડે તાણ આખું પેન્ટ બને.
એવું છે?
તાણ એક એક કરીને વધા કરવા પડે.
ના મજા આવે મને.
આ તો પેલા આ બધા વધા કરવા પડે, પછી તાણે એક પેન્ટ બનાવે બધું જો.
લુગડો લેતા લઈ લીધો. તારે
એક એક ભેગા કરો.
તારે હું તો કીધું અહીંથી લેવાનું તો ડાયરેક્ટ આટલા સુધી પેન્ટ.
હા.
ઓહો, હા તો તમે બે હો તાણે શિવો તાણે.
અરે બેહો, બેહો હવે.
હું તો બે આવું છું કે.
હા.
પણ તમે નથી શીખજો પેલા, હું જોઉં. જલ્દી શીવો, નકર લુગડો લોટા પાઈ ગયો છે આપણે.
કશું વાંધો નહીં.
આબરૂ ના કાઢો પાછા, જલ્દી શીવો.
આપણું ના જાય યાર.
ઓ પાછા.
આ જો, આ રીતે બનાવવાનું પેન્ટ.
આ તો રહી ગયું છે.
હમ?
તમારું રહી ગયું છે હજી લગન. લાવો.
મારી જ નહીં.
લાવજો.
મારી
લાવજે, લાવા નહીં યાર, હું લઈ જાય. હા, લાવ.
આ કબજા જેવું શોથી લાયા છો?
એ હા.
કોકનો બૈરાન કબજો જ લઈને નહીં આયા ફિટ કરાવવા. લ્યો.
કોઈનો વરાગ નહીં છે તો લઈને આવતા રે ડાયરેક્ટ.
આ તો બૈરો કે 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 લઈને જજો.
છેલ્લે
આ આયરું કી છે તો આયરું કે.
હારા રહી
આ તો મારી દીધેલી છે.
યાર, માર દીધેલી છે યાર.
પેલી સાઈડ છે, પેલી સાઈડ, પેલી સાઈડ.
આ દેખાતું નહીં. આ ઘરાક આવવાના આવો
તમારા નંબર આવી ગયા લાગે બરોબર ના હો.
ના ના, એ સાઈડ અહીં ટોકા દીધેલા, એ આ સાઈડ બાકી છે.
આવવાના આવો ઘરાક આવે એટલે આપણે લગનમાં લુગડો ન હોય.
છી બાકી હે.
તારે ટોકા દીધેલા છે.
શું દેખાય છે તમારે?
વાગી ગયેલી છે. આ ઘરાકે આવું ને આવું શોથી આવે છે?
વાગી ગઈ છે હા યાર, ડબલ વાળું છો પેલું કરે મજૂરી.
આ આ શું આવું
આ અમારો જોજો, આ કેટલો સ્ટોક છે લુગડોનો, બધો આવવાનો છે. અહીંયા છોકરું બેહી છે અને તમે આવું ને આવું કે કે કરો છો ગરમ લઈને.
હા,
લાવો 100 રૂપિયા હેડો સિલાઈના.
કાકા? આ છે મોટા ટોકા છે.
એ તો ઘેર જઈને કાપી લેવાના.
એ તમારા ટોકા છે યાર,
એ અમારા હંસુ છે ને એવું ટોકા નાખે છે. ઓ એટલે જલ્દી ફાટે ને.
તમારે જલ્દી તૂટાય નહીં.
તો અમે ઓમ આખો ઓમ તો ને તો ફાટે નહીં એ.
મારે પડતો જ પડે છે.
હા,
હા, તે તમારે તો પાછું પોળું થવું જ પડે કે.
હા, તમે દરજી કોમ જબરદસ્ત કરો, કોક વાત મારી મને.
તાણા તો કે બીજો કે રાખતો અમાર પાર્ટનર.
જગા રાખું બા બે ઓહોને નોમ ફેમસ છે પાછું.
અમે પાર્ટનર તાણ એ રાશી.
પણ હોભળો, હું હાલ જોતો દુકાનમાં તે નોટ ફાટેલી પડી લીધી ના પધ્યાલજો મને.
હા.
નોટ વધારે આ મશીન not વધારે કા
બધું જ ના ખાતો. લાવ.
વધજો પાછા.
હા હા,
મોટો ટોકો મારજે.
એ તું તો બે વાળી વધુ છે, બે વાળી નહીં વધવાની, એક જ વાળી વધ. આ ભેગી કરી વધી કાઢી તું તો. એક વાળી વધ, એક વાળી.
એક વારી
દરજી લાગતા નહીં થાય બરાબર હો, આ તો ખાલી લાગે છે એમની નામ બની ગયું છે,
હું બોલ્યો
એમની નામ બની ગયું છે તમારે લાગે છે.
ના
તમે તો ચાર વેળી ભેગી કરીને હું વાંધો પણ આ તો જાય છે એમ કરી મારે.
ના, તું બોલ્યો હું પેલા એમ કેજે.
શું બોલ્યો? નોટ વધવાની છે
ત્યાં શું કરતો તાણ?
ચાર વાળી વધવાની.
આ તો ઓમ કરી હોત નાખું. પેલી દુકાન વાળો શર્ટ દઈને જોયા વગર કે આ તો કમ્પ્લીટ છે ગલન
ફૂલો ના તો આમ ફૂલો ના તો
એ ગોધી બાપુ દેખોય ને.
શોકા દેખ, આ શું દેખાય છે તમે જોજો.
આ ના હોદ્યાલું તો ઓમ આ રીતના ઓમ ઓમ હોદ્યાલું,
હા એમ હા બધી ચાલ દેખાય જો ભાઈ મારે.
ઓમ હોદ્યાલું ઓમ.
આ બાલ કાપવા રાખી છે?
તાર ટોલ કરાવી છે?
ના ના, ટોલ નહીં કરાય. પણ કહેતો ખરા બધી બાલ કપાય.
એ 20 રૂપિયા છે, કાપુ છો.
હા,
20 રૂપિયા બાકી છે, મોંઘી હતા ખબર છે?
લે છોકરા, તું શાંત બેહવા માં.
શું છે?
લે, આપણે ગલ્લા દોડ.
એ ઘરના નાસી ભાઈ, વસ્તુ મારે લઈ જવા છે બરફ. મારે હવે બરફ મંગાવ્યો છે.
તે તાર બહુ શું આવી છે લગનનું?
ઘેર આવીને બેસી છે, બરફ મંગાવે છે, વધજો ફટાફટ.
હો, તું કે બીજું કોમ બોલ.
નોટ વધવાની છે મારે.
અલ્યા હો, દઈ દઈએ તો તું જા. મારા નું કે સિલાઈ ની કે પૈસા નહીં લેવાના 20 રૂપિયા?
તો ગૂગલ પે કરે.
હા, તે ગૂગલ પે કર. લે, ફોન કર લે.
હો, હજુ હજુ પણ.
હો, હા તો જા, અરે 20 રૂપિયા વધુ લઈ જતા જા.
હા, બહુ મારા પર મને.
હા, તે બહુ મારા તો હું આવું જાય.
અલ્યા, ખેપટી ઓછી નહીં, જબ્બર લાખ મેં કશો.
હા, તું જજે હાલ, મગજ મારી કર્યા જાવ હોય, મારે કેટલો લુગડો પડે, જજે તો ઉપર હેડો.
એ જગબા, હાલો કે.
અરે વાહ, તો મોના નહીં હમણાં હાલ.
કાતર લઈ ગયો પાછો.
તું જજે હજી જજે.
20 રૂપિયા આલજે મારા તાન.
તું જા ને, હમણાં પોણો મેલું તો.
ના, 20 રૂપિયા આલજે મારા.
અલે જાનુ હતી ભાઈ, મગજ નહીં કે આ લુગડો કેટલો પડે મારે.
પણ 20 રૂપિયા લાવ મારા, હું જતો રહું. મારા બહુ મારા છે બસ ઘેર.
આ હોજી ના પૈસા કોણ આપે તને?
5 રૂપિયા તાવ લેતા હોય અંદર.
5 રૂપિયા નહીં, 20 રૂપિયા તો સિલાઈ. તું લેવા લી પેલા પૂછી ના પડે.
20 રૂપિયા નોટની 20 રૂપિયા સિલાઈ?
નવાઈ જ નહીં.
આ ભાવ વધી ગયો.
તો આ લુગડા ફિટ કરાવવા ને શર્ટ કેટલાનો આવે છે?
અરે તારે 500 રૂપિયા શર્ટ છે.
હમ. હા, તે 500 રૂપિયા અમે ફિટિંગ ના દઈએ.
1000 રૂપિયા પણ શર્ટ તો તૈયાર લાવો, તો લૂંટવા ધંધા કરે.
આ એમને થોડુંક તાનું કહેવાય હેડ મશીન આ તુજે.
તમારે 20 રૂપિયા આલજો, તમે આવું કરો.
તું જા લે, મગજ મારી કર્યા વગર જજો અહીંથી.
એ તમે તારો છોકરા આપજો.
વાહ નિશા, તું જાવ અહીંથી, મગજ મારી નહીં કરીને મારા દુકાન બંધ કરીને ઘેર જતો પડે મારે.
પટ્ટી લઈ લીધો ને 20 રૂપિયા
શું કરવાનું તો હવે? લે, આવ્યું લઈ જા. તાર બૈરાનું કે પૈ દેજે કે પેપ્સી લાવી કે.
પેપ્સી એવું ના પીએ તો 20 રૂપિયા લાવો, મારે બરફ ખવડાવવાની છે, મારા ખબર નહીં ખેપટી જબર મારા છે બસ મને.
તું આ બધું મેળવી હોય છે.
એ હાલો, આવું ના કરાય, તમને ખબર નહીં તે બૈરું લાયા.
તું આ લઈ જા લે. આ બે લઈ જા તું. અને હોજે આ રહ્યું આલી દેજે ને 20 રૂપિયા લેતો જજે જા.
ઓ, આને શું કરવાનું આનું?
અરે તાર બૈરાનું કે પૈ દેજે જા ને.
ના ના, 20 રૂપિયા આલો તો જ હું જ જઉં.
તું ડફોળ માણસ ચાંદનો હાથ જજો હજી બપોર કર્યા વગર ખાલી ખોટો તો. અરે તું ઉતરવા રોજી રોટી કેવાય રહીએ.
હા, તે 20 રૂપિયા લાવતા ને.
ના, એ તો તમે બે જો આના પર હમણાં હેડ જાવ
એ પાછું કહું ને, શારદા આવે છે ના.
હા, ગંધારા જજો હજી.
ના, શેન કહું પેલું તો પાછું શેન કહી દેવાનું ખબર ના પડે.
અરે તું મગજ મારી કર્યા વગર જામ હજી ઉપર હેડ.
20 રૂપિયા લાવો, ખબર પડતી નહીં. 20 રૂપિયા મારા ખિસ્સામાં ગાલી ગયા છે. હા, હવે હવે બચો ને એક ગારના મોકલો બધું.
તું જાવ હજી, જાવ હજી. આ સુધી.
તારો અંશો બગડી જાય. અંદર પેટ્રોલ નાખું, પેટ્રોલ.
તું આ હારી ખેપટી જા ને ક્યાંક બૈરા પેપ્સી ખવડાવીશ, આમ કરું છે ને.
તમે નીકળતા
તું જજે, તું હજી જા, બપોર કર્યા વગર તું જાવ હજી હેડ.
નહીં આવું તે.
આવતી ના તે જા હેડ.
નહીં આવું તે.
બોલાવીએ નહીં તને, જા. ઉપર જા હેડ. તારા જેવી સત્તર આઈ જા ઉપર. જા ઉપર.
દરજી વાળો શક નહીં છે કે ખુલ્લું છે કે નહીં? જોવું પડશે. હા, દુકાન તો ખુલ્લી છે. દરજી, પેન્ટ સીવું છે ને આપણે.
બોલો. સીલી નાખે.
ઇમરજન્સી પણ.
ઇમરજન્સી જોવે?
હોવે.
પૈસા ડબલ થઈ.
ડબલ?
હા.
ડબલ કેટલા ડબલ થઈ છે?
400 રૂપિયા થઈ.
400?
હમ.
400 રૂપિયા કાપડ નહીં.
એ તો ભાઈ ડબલ તાત્કાલિક જોવો તો ડબલ જ થઈ ને યાર.
તમારો બીજો કારીગર હતો થઈ ગયો.
બીજો જગુભા હેરે ને.
જગુબા બોલા કે ઇમરજન્સી ફટફટ સીવી ગાલ પા.
હોવે. જગુભા.
ફેમસ થઈ ગયા છે તો.
બોલો રાખવા.
હા, કસ્ટમર આવી.
શું થયું? આ તમે સંભાળ નહીં તો આવી ખેપટો ને ખેપડો તમે.
આવું લાવું ખેપટી લાવું તમે.
એ યાર કોમ થઈ યાર. હા.
ખેપટી ગયા તમે લાવો છો.
હા બોલ, તારું કોમ છે કેજે.
આ પેન્ટ ઇમરજન્સી છે, આપણે લગન છે કાલે.
કાલે જ લગન છે?
સવારે વહેલા પહેરીને જવાનું છે મારે.
તે શાનું જોવો છે? પમદાર?
અત્યારે જ.
પમદાર?
અમદાવાદ કાલ લગન હું અમદાવાદ.
વાહ, કાપડ તો લાવ્યો છું અમે એવી હો.
ઈ હું જુઓ સીવણ કર તો માપ લઈ સીવણ કરજો ફટાફટ.
હા કાકા, શું બનાવે છે? કબજો?
પેન્ટ તો હું બહેરા થોડું પહેરવા, મારે પહેરવાનું છે.
તમે મૂક્યું કબજો કાપડ લઈને આવ્યો.
બહેરા નહીં પહેરવાનું યાર, મારે પહેરવાનું છે.
હા, શું બનાવે? ધોતી બનાવે છે?
પેન્ટ એન્કર પેલું કટિંગ.
હા, બ્રાત નહીં.
હા, એ લાવજો. કાતર બાતર ગાલું ના આપવા દે મેં.
શું બનાવે છે? શર્ટ બનાવવાનો છે?
પેન્ટ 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 આવું યાર, આવું એવું તાણ.
શર્ટ બનાવવાનો? આ તો ધોતી છે. ધોતી બનાવે છે ને?
હવે એ પેન્ટ કહેવાય ને.
પેન્ટ ના કહેવાય.
ધોતી તો હવે કહેવાય યાર.
આ તો હું કે પેલું ભાત નાખવાનું પેલું એ છે.
તો કામ ભાત નાખવાના છે, ધોતી પૈસા કેટલા આલે હોના તો.
આ તો 20 રૂપિયા જેટલું એ મળે છે.
250 રૂપિયા દઈએ છે તો.
250 રૂપિયા બોલી કરી 250 રૂપિયા.
તાણ
એ શું કરવાનું છે?
પેન્ટ બનાવવાનું મારું.
કોનું? ડોહાનું?
એટલે આ તો ભાઈ શું કારીગર છે આ તો. મારું પેન્ટ બનાવવાનું પેન્ટ.
એ નીચે જતું તું ભાઈ ચડ્ડો પહેરી નાખ. માપ
ચડો નહીં યાર, માપ લઈ લો કોમની મના પર.
એ પર આવું બનશે પછી.
આવું નહીં તો હું માપ આલું હરખું તમારું. તમે એ તો ફીટ ફીટ લઈ લો માપ આમ.
પીટ પીટ એ શું
હવ તમે લ્યો કે યાર, તમારું માપ લઈ લે પેન્ટ, તમારું માપ લઈ લે.
મારા બાપુ તને થાય અરે ખેપટી.
આ ખેપટી તમે છો. જલ્દી યાર, મારા આવો છોકરાના લગન છે.
અલે આ ચોથી ઉપરથી પડી શું આ તો?
તો પણ રાખો તમે પટ્ટી પટ્ટી બધું.
આ તો પંખામાં આડાવડી જોઈએ ને એટલે અધાથી પડે કોક વસ્તુ ગમે તે જે જરૂર હોય ને.
આયા થતી પડી હતી તું ગોડામ પર વાળી ગયા બધું.
અધાથી નહીં પડે. હારા આ એક તો આઈને મગજ ખાઈને જ્યું છે ને, હું તું આવી વળી લાય.
લે તમે મારા માપ લેવા કરજો ફટાફટ. મારે જવું છે, મોડું થાય છે તો બીજા જવાનું છે મારે.
હું નહીં લેવાનું માપ યાર, ગોડો દરજી કુ યાર.
અરે મારે જોવું પડે કે શર્ટ બને છે પેન્ટ બને છે, એમ જોવું પડે મારે.
પેન્ટ બનાવવાનું, શર્ટ નહીં બનાવવાનું. શર્ટ તો નહીં.
અરે મારા શર્ટ નું માપ લેવું પડે તારે પેન્ટ બનાવતો. તું વાળી ગોળ ચોથી આવે છે?
મારા દરજી શી જાતનો દરજી શીખા તો? આ તો વીઆઈપી દરજી કુ.
વીઆઈપી નહીં, આ તો કોંગરુ દેશથી આવ્યો છે.
હા, કોંગ્રેસ દેશથી આવે છે.
ઓહો,
અમે તો વાત આપણી કે નવો દરજી જબ્બર ઘોસી બધા
તને તો બધી વાતો મળશે, તું બંધ થજે.
છાપલા કહીને વીઆઈપી ને હું
હું નામ લખવાનું છે?
ખેંભા
ડેમ્બા
ખેંભા
ડેમ્બા.
ખેંભા ખેંભા.
ઓહો, ડેમ્બા.
આવો બે લખે છે ને જે લખે કહેવાનું.
જબ્બો.
Pant pant pant.
અલે તું બંધ થજે, એક તો મને લખવા દે.
આ આવો કોડું દરજી છે. પેલા પૈસા બોલાવો પડે મારા.
લે ઉભો થાય. હું બનાવે છે કે જબ્બો કે?
Pant pant pant.
અલે હું તને પેલા કીધું ના કે આનું માપ લઈએ તારા તારા જબ્બો બની રહ્યો.
એવું છે
બસ બસ. અરે હું લઈને આવ્યો છું આવું બધું?
તમે જુઓ યાર,
હું છે આવી રે?
આ તો વીઆઈપી વસ્તુ હોય, કોઈ કહેવાય નહીં. જોઈન કરજો હવે.
આ જોઈને જ હું તો કરું છું. બત્રી.
બત્રી આ હું હેનું માપલી બોર્ડ માપ નહીં લેવા દે ભાઈ.
અલે તારા બોડાથી પહેરવાનું રહ્યું.
એવું નહીં હોય પહેરવાની હશે.
અલે તું બંધ થજે.
લે હાલો થોડી આવે દરજી શું છે? આ તો પેલું નહીં બનાવ મારા પાસે પેલું આખું.
હા તો જોજે. અલે કુર્તો બનાવવાનો, તું બંધ થજે એક તો.
એટલે કુર્તો નહીં બનાવ, મારે પેન્ટ બનાવવાનું. એવું તો કાપડ નહીં કુર્તાનું તો.
અલે હું તને કહું છું કરો કે તારા વયથી માપ લેવું તારા તારા આરી બનશે.
લે હાલો કોડો દરજી ગયા તો.
તને ના ખબર પડે, તું બંધ થા, મને માપ લેવા દે.
શું કામ આપે હાલો દોઢો આ તો.
બોલે સાલા વગર નકર માપ અધૂરું રહે પાછું હો.
ના ના ના,
બેસી. આ આટલો બધો લે પોળો થયો છે તું.
તમે છો કે તે ઓમ આટલું લેવું પડે આમ.
અલે તું બંધ થા, બંધ થા.
યા તો કોડો દરજી લાગે છે.
એટલે હા શું આ બધું આ જોજે છે લુગડો આવે છે, તું મગજ મારી બગાડ બગાડ કરશે.
એસી.
તું પોળો થયો છે એટલે પછી.
હા, તમે તો ખેંચી ગયા છે બરાબરનું.
હા તાર તો 42 ને 42 આવશે.
એ તો છત્રીની સાથે જોઈને માટે
અને બત્રી ના
એમ. હા, 42 થઈ સાદી જોયું કરો ખબર પડે.
89 થઈ ગયું ને તો.
એમાં થોડું થાય છે તો.
હા, તું જત રહે. અમે ભોરા આકા. અલે આલુ છો આકા ને ભાઈ, મારો આનું કે ભાઈ પેમેન્ટ કે ઉપર છે કે તને આખા?
મારા ભાઈ અત્યારે અત્યારે જુઓ પેન્ટ.
તું આખા.
તે આ શું કરો તે આવડી આ તો માપનું લખો છો તો એ બધું.
તને ના ખબર પડે, તું બંધ થઈ ગઈ. તારા થયા ને 300 રૂપિયા થયા ખાલી, બસ.
300 રૂપિયા?
હા, બસ.
બે 200 રૂપિયા સીમ સીમ બધા.
હા, તે જા, લઈ જા, લે.
પણ મારે જરૂર છે મને હેડો ને પતે વધારે આલે.
તો 400 રૂપિયા થઈ ગયા.
આ તો આખી જોરના થયા તમે કીધું યાર.
આજે તું જાતે બોલે, હું કીધું?
પતે વધારે આલે કીધું ખરો, હા, 250 રૂપિયા આલું.
તું જા, વગાડ્યું મન તો આવા ના
એ તો ખોટું લે એટલે વાગત કરું થાય.
લેજે, તું લઈ જા, લઈ જા પછી ઉપર હેડ.
ના યાર, મારે સીવવાની ઇમરજન્સી એટલે.
તો તને કહું છું કે 400 રૂપિયા આલી દેજે.
હા, હેડો, 400 400 લે ને. ના આવતી લેવા.
10 દન શેરી.
મારા કાલ પહેરવાનું છે હવારે યાર, સોજે લેવા આવે હું.
તને કીધું ને 10 દન શેરી આવજે, તું લુગડો તને.
મારા લગન છે યાર. શું કમ્પ્લીટ સીવો તો?
તારું આ હાલ જ.
એન્ટ્રી હોય જો મજબૂત. શું કીધું? આ દોડા બોડા દેખાના જો બહાર.
આ તો હાલ જ કાઢી દો.
આમ શું પણ મજબૂત લાગુ છું આમ? હા, શું લાગશે એમ?
બેબી કટ લાગશે તને, બસ.
બેબી કટ નહીં લગાડવાનું કોઈ.
તું તારો અમે શું તને લાગે છે તારો આમ રૂપ સુંદરો?
રૂપ સુંદરો લાગવાનું છે, ટાઈમ થોડું સીવડાવી દીધું કોઈ.
જજે તું ઘેર જા હેડ ઉપર. તું કાલે આઈને લઈ જજે.
પૈસા?
પૈસા લાવો, કેશ લાવો.
અત્યારે?
આવો.
પે કરી દઉં તો?
પે કરી દે તને.
શિવો પછી હતો.
પેલો બાર બાયના સ્કેનર લીધો.
શિવો પછી હતો.
ઓય શિવો નહીં લે, તું જજો હજી મગજ મારી કરે કે માર પર હમણાં તારે કીધું હોત.
પેન્ટ સીવવાનું કહું છું.
આમ તું કીધું શિવો શિવો એટલે પછી તું જાય નથી ઉપર હેડ.
પેન્ટ સીવવાનું કહું છું. 5 વાગે આવતા શું સવારે દીધો કઈ બરોબર 5 વાગે લેવાનું છે મારે પેન્ટ.
એટલે તું જાન ભાઈ હેડ, 5 વાગે મળી રહ્યા તને.
ફાઈનલ?
મારા ઘેર જવાનો ટાઈમ થયો છે ને એક તો.
હું આવતા 5 વાગે.
તું ના આવતો તું તો ઘેર એક પેલો આવ્યો તો એને ઘેર બુન રાખવાનો છે.
હું 5 વાગે આવવાનું કમ્પ્લીટ.
હા, તો તું તું 8 વાગે આવજે.
મારા લગ્ન છે કાલે. હા, બરોબર.
કોને શીખવા વાપરી રહ્યો છે જિલ્લાગઢ જાય નથી ઘેર.
5 વાગે આવું કમ્પ્લીટ.
તું ઘેર પર છે.
હું જઉં તાણ.
મારા આવવાના આવા હું બગાડતા બગાડતા જઈશ. લુગડો તો કોણ આલો છે?
જગુભા નીકળ. હારું જગુભા છે ને હમણાંથી મને મળતા જ નહીં, ફોને નહીં ઉપાડતા, કશું નહીં. હા, દુકાન ખોલી છે. હા, જો ફોતરો છે નાખે પાછા મારા હું આ એટલે ફોતરો નાખે ઉતાર એ.
એટલે હા, આવું કોણ આવી?
હું છે જગુભાઈ, સમજી જગે?
હા ભાઈ, બોલો.
તમને કોઈ યાદ છે કોમ નહીં?
હું યાદ છે? મને તો કોઈ યાદ નહીં આવે.
આપણે કોઈ આલી દઉં?
ખબર નહીં, મને બધી વાત નહીં કરવાની.
અમે તો કોઈ પીવા આવી ગયું.
ખબર એ બધી વાત નહીં કરવાની.
તો એ મારા બૈરાને કબજો છે મેં એમ કે ને.
હું કબજા સીવતો જ નહીં પેલા તો.
તો ત્યાં લીધો તો શું કરવા? બોલો ને.
હું શા લીધો?
આપણે પેલા નતું શું કહેવાય, આપણે પેલા શું આપણે કોંતીભાઈ શું કહેવાય, ઈવોને કોક જેમ હતો, છોકરાને જેમ હતો તાને. ઈ હું જોવો છો, ઓમ જોવો કે કોંતીભાઈ છોકરાને જેમ હતો તાને. તો એ તો કે કોંતીભાઈ જેમના છોકરાને દર કરી આલે, પણ તો ના કરી આલે યાર.
મને લિસ્ટ જોવા વાળો.
હા, જો જો ચોપડો લાવતો આવે. હા, આવા ને આવા યાદ રાખતા નહીં ને શિવ હંસુ લઈ જઈ ગયા સાહેબ. હા, તો બોલ પેન નથી કોણ છે ને હું.
હું નામ લખાય તું?
કનું? હા, મારું જ આકાશભાઈ. તો એમાં બહેરાનું નામ જોઈને શું કરશે?
તમારું નહીં ભાઈ.
ચમ નહીં?
આ તમારું ભાઈ પેલા રહ્યા ને કિશુભા, હા, ઈવાનું છે.
હા હા, કિશુભાનું છે. હા, તે ઈવન નામ લખી નાખ્યું હતા તમે ભૂલમાં. હોવે, એવું જ લાગે છે. હવ, આમાં બૈરાની જ છે બધું, આમાં બૈરાની માપ છે. અરે આજે શું કરે લે? શું જતો રહ્યો લે? આ તો નાહી ગયો લે. આ તો લે આ લે, મને શું કરવાનું મારે? નાહી ગયો ના તો આનો પૈસા પૈસા કોઈ મેલી નહીં ગયા તો. ફોન બોન ફોને આ તો ઉપાડવાના છે નહીં મારો. 10 રૂપિયા છે. ઓહો, આ તો શું કરવાના છે રે? કોઈ કરવાના નહીં.
એ કેપટ શું હતા?
શું છે?
શેમ પહેરતું બધું?
હું શું છે તારી?
હું તો કોઈ લીધું જ નહીં મેં.
આવું સારું આવું છે જગુભાઈ.
આ તમારા બૈરાનો કબજો આવો બનાવ્યો છે મેં.
આમ આવો યુ જેવો.
આખો અહીંથી હોય આવે છે, કોઈ અહીંથી ઓમ. હોવે.
તારે તો આટલું જ દાવા બધું બતાવાય ના નહીં કોઈ. હા, તો આપણો મસ્ત જીવો છે ને શું છે?
આવો છે, બોલો, ગમ્યો?
હા તે હા, ગમે ગમે. શું છે ત્યાં?
હા, તો પમદાર લઈ જજો.
હવે એ તો અત્યારે તું પમદાર કયો છો?
હાલ પહેરવાનો નહીં તમારે.
પહેરવાનું છે જ કઈ યાર. આપણા હમણાં મગુબાન લગ્નનું કોક કર્યું છે, તે કોક સોલ્લો કરવા આવવાના છે મગુબા.
તે તારીખ આવી મગબાન?
આવી જઈ છે તારીખ. તારીખ ને સોલ્લો યાર. ઓમ કરે ને, ઓમ કરી ઓમ.
હા, તે તો આવ્યું લઈ જજો લ્યો.
તે પણ મારે સોલ્લો નહીં કરવાનો.
તાણ
મગુબાન તો સોટી જાય તો પી ગયો મારી જાય નહીં.
ઓ મેં મગુબામાં શું શાર છે તે
શું કશું શાન નહીં વનમાં તો.
હા, તે જોવાડો તને તમે
પણ તમે શું કરશો કબજો તમે?
કબજા કાપડ બતાવી દીધું મને.
અરે કોઈ ધંધો ચલાવ્યો લાગતા નહીં મને.
આ
આ આવો થોડો તો આપણો તો.
આ તો તમારે કટિંગ કરી મેં દીધું છે.
હા,
અઠવાડિયે છે લઈ લેજો.
પાછા તઈ દાડે ગયા હતા તમે અઠવાડિયે. એ મારું બૈરું મને ઘેર નહીં આવવા દેતું.
તે બીજી લાવી દો તે.
યાર બીજી તમે લઈ આલો છો કેજો.
તાણે હત્તા લઈને આમ તો ફરો છો ને.
ફરીએ પણ તમે લઈ આલો તો ઘેર તો ના આવું કીધી.
તે તાણે હું લેવા તાણે રાખો છો હત્તા તાણે જોડો ઉપર હળો ઘેર.
યાર તમે હું કાવું કરો મારે કોણ છે?
અને આવો ઓન ઓળખો તો બરાબર હું બતાવું. એ શાના પેન્ટ નાખીને જતા રહે પણ આવતા નહીં લેવા. રૂપિયા 700 લેવાના છે.
ઓહો હો.
કઈ ગયું લે?
પેલા લાલભા તો નહીં કર?
લાલભાને પેલા હું કે કોંતી બાર્યા ને પેલા મુચ્છરસિંહ
ઓહો હો હો. હું મૂછ રાખે છે.
ઈવાનું બાકી છે.
ઓળખીએ છીએ તે તો અમારા આમ પાડોશી થાય.
હા તો શું આજુબાજુ બેઠો હોય તો મોકલાય વાંધા.
હા મોકલી પણ
એ તમારે પેન્ટ કે તૈયાર થઈ ગયું નકર કે જગબા વેચમાનો કહેતા હતા કે
તે મને દેજો કે
હા 500 રૂપિયા થાય.
થોડું
500 રૂપિયા
450 50.
ના 500 રૂપિયા એટલે 500 રૂપિયા.
અરે 450 એ બરોબર છે.
આ જોજો, આ તમારા જેવા બાકી બાકી છે લઈને જતા રહો પૈસા આલવા આવતા હતા.
અમે ત્યાં પૈસા આલ્યા હતા પેલા કબજો બનાવવાના હતા, પણ તો એ કબજો જ નહીં બનાવી રહ્યા.
પણ હું કબજા બનાવતો જ નહીં પેલા તો.
આપણે પેલું પેન્ટનું કરો મારે યાર આ ધોતે તો એક કંટાળે.
હા તો જો પેલા કોંતી આવશે ને તો અમે હોભરી રહ્યો જતા રહો.
એ તો જવા દે ને આપણો હા 500 હાલ દો ભાઈ, 500 500.
હા તો એ કાલ હોજે લઈ જજો.
હા તો હું પેલા કોંતીભાઈ મોકલી રહ્યા ના પાડે ને તો આપણે
કોંતીભાઈ હું નાચ પાડો કે નહીં મળે પેન તો તમે તમારો વાયદો પટી ગયો.
કીએ કે પેન્ટ.
જો જતા રહો તો જતા રહો.
અને હું કીધું કબજો.
કબજો અઠવાડિયે શેરી
હા પણ ના આવે તો પછી.
ના આવ્યો તો તમારા હોય આવી બેસો
હા ફેરો.
લેવા આવશે લુગડો.
અરે કોઈ કરતા નહીં ઓને મારે કોક કરવું પડે. હા અરે અડા કાઢી લાગતા નહીં મને.
લુગડો તો લુગડો કોનો આલ્યો છે શીલે શીલે
હા તમે કબજો સિવાય કર, કબજો સિવાય કરે સોની મની.
તું જાણો છે ડાઈ છે.
અઠવાડિયા મારે કબજો જુઓ.
હા જા ઉપર. આમાં કોનથી પણ ફોન કરવો પડે લાગે મારે. પેલા ભાઈને કીધું છે તો ખરું, મોકલા સારી વાત છે. જગુભા આપણને આ બધું ના પોહાય, બિલ કોઈ હાલતું નહીં. અને એક આવશે નોટો વધાવા, એક આવશે બૈરાનો કબજો સીવા, અને કે મારી ઇમરજન્સીમાં પેન્ટ જોવે છે. એનું તો માપ જ ઊંધું લીધું છે. આ જો આવો તો છે માપ હોય તો એરા તો આ છોકરો બીજો. આ ધંધો જ નહીં કરો મારામાં, નહીં સાલા જતું જ રહેવું પડે. બારી બારી બંધ કરવાની ને કાં ઉપયોગ પેલા તો આવીને લઈ જતા રહે. એને મોણો બંધ કરવા દે.
હા, તો વય રહેવા દે. આ બધું બંધ તો કરવા દે. આ નહીં કરવું, આપણે શું બિલ આવે છે? આ હારી પબ્લિક ચપ્પલ ભૂલી ભૂલીને જતી રહી છે કું? એવું જ લાગે છે હાલે. આવીએ પછી 3 વાગે. અલે, કોણ ચાલે?
અરે જગુભાઈ યાર, આમાં તો ભૂલી ગયો છો તમે.
અંદર પુલિયા જગબા મન તો.
તાણે તો યાર
તમે અંદર હતા, મને તો ખબર જ નહીં.
અમે તો તાણ.
સંપલ જોઈને તો ખબર પડે તો પણ હું ભૂલી ગયા.
હું તો કીધું આ તો ભૂલી ગયા છે બધા.
આપણે શું છે પેલા
તે તમે શેમ અંદર રહી ગયા છો?
હા, અમે તો વાત રાખીએ, તમે શું કરો છો બધું?
અમે કીધું તે શું કરો છો, આમ ધંધો કરો એવા લાગો છો કે નહીં લાગતા છો?
ધંધો આપણે બંધ કર્યો.
શેમ?
કેમ?
આ તમારી જેવી નોટો આવું તો.
પણ તમારે જેવી નોટો સીવતા જ જઈને
આ એવું કી ખબર છે? કીધું કે હું તો કહેવાય પેન્ટ મારતો તાત્કાલમાં જોવો કે.
અને આના જેવો ભોગો તો આટલાય માપ્યા તને.
કે તો પણ કે બધું અલગ અલગ માપ લઉં.
અને આયા કી કે મારે તો કે બહેરાન કબજો લાવો ને.
એ યાર કરી
માર નોટ.
અરે, નોટો દવા.
એ
એ તય કરી આલો ને કે બૈરું ખાવા નહીં આવતું યાર, થોડું થોડું રાખવું
માર નોટ હજી નહીં ભાઈ, લાખ મેં કે ગાલ ઉજી ગયા છે.
મારા લગન છે યાર, મારા લગન છે, બેન લાવવા.
પેન્ટ કે તારું તો આઈડી આપણે સિવાય ગયું, તારું તો તાત્કાલમાં હું વાત કરું છું.
20 વર્ષ પેન્ટ સીવેલી, માર નોટ ના સીવેલી.
કબજો નહીં થઈ જતા.
હા, જોઈ લે, જોઈ લે ખાલી.
કમ્પ્લીટ સીવી છો ને તમે તો? માપ તું ભૂલે થતા સીવી છો કમ્પ્લીટ.
અલે, એ તો હું તને નથી કીધું કે તારું માપ હજી લે, પણ પેન્ટ કમ્પ્લીટ સીવે હું.
કમ્પ્લીટ કમ્પ્લીટ એ શું છે મારા તે
એ ઇન તો પછી અમારું કરો હેડો.
તમારી નોટા કમ્પ્લીટ નહીં થઈ ગઈ?
શોકર ચાર વળી ભેગી ભેગી હતી પણ ડોક્ટર લીધી ના દુકાન વાળા અને
લઈ ગયા તમે.
ના ના,
લાફા પડ્યા ઘેર તો.
દુકાનમાં ડોક્ટર હોય જો કરે
એ તો ફરી ગયું મારે હવે અને વાદે વાદે
બૈરામાં
આ કે પૈણાને પબ્લિક ને કોઈ
લેડો તાર.
ટેન્શન જ નહીં.
કેવું છે આપણે?
કઈ દે.
જગુબાન જેવું માપ ના કરતા નક પછી બનાવશે પેન્ટ અને બનશે કોઈ.
હમ.
ભાઈ તાર કબજો આસીને લઈ જજે.
તું તો અડધી રાતે આવીને લઈ જજે, તાર તો મળી જ જાય કે ના મળે.
બૈરું ના, પણ બૈરું પર કહેવાનું.
પબ્લિક ને કહેજે વાત પર.
ભાઈ લુગડો બુગડો મસ્ત પેલા નાખ્યાવાનો આવું ના પછી જરા સુભાન જેવું ના કરવાનું.
ઊંધું જ માપ લેવાય ના કહેવાય તો.
લગુન ધુમાપ લેવાય તાત્કાલિક લેવા જતો એટલે આપણે થોડા વહેલા નાખ્યાવાનો.
હા,
અને વિડીયો ગમ્યો હોય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.